જે આવ્યા છે એકવાર એમનો પરિચય કરાવી દઉં. તમે જ્યાં ગાંધીનગર આવો છો એ ગાંધીનગર મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર નટુજી ઠાકોર છે. એકવાર ઊભા થાવ એટલે તમને બધા ઓળખે. એકવાર જોરદાર તાળીઓથી. અને નટુજી ઠાકોર ગાંધીનગર મહાનગરપાલિકામાં ડેપ્યુટી મેયર છે. ખૂબ ઈમાનદાર, ખૂબ સંનિષ્ઠ, ખૂબ સારી રીતે કામ કરે છે. સાથે અહીંયા ગોવિંદસિંહ આવ્યા છે ગાંધીનગરથી, ડીડી જાલેરા, મુકેશભાઈ, ચકાભાઈ, ભોજાભાઈ, લાધુભાઈ, આમ તો ભરત, જયંતિભાઈ, કેટલા બધા નામ દઉં, આમ તો નામ બધાય એવું થાય કે બધાના નામ દઉં. અહીંયા તમામ ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો, સર્વપ્રથમ તમારો હું વારંવાર આભારી રહું છું, ઋણી રહું છું. રાધનપુર આવું એટલે મને એવું લાગે કે મારા ઘરે આવ્યો છું. હમણાં અમે મુકેશભાઈને બંને આવતા હતા એટલે વાત નીકળે એટલે એમણે એમનીમાં જ કહ્યું, અમારા જગાલાલ એમના ડ્રાઈવરને કે અહીંયા તો આંખ બંધ કરીને રસ્તો મળી જાય. દોસ્તો, શિક્ષણ કીટનો કાર્યક્રમ તમામ બાળકોને એક સારી એવી શિક્ષણ કીટ આપવી, જેમાં થેલો હોય, ચોપડાઓ હોય, પેન્સિલ હોય, નોટ હોય, ટિફિન હોય, ઘણું બધું અંદર હશે. એક સારી એવી કીટ જે વિદ્યાર્થીને જરૂર હોય અને એનું વિતરણ કરવું એ જેનામાં વિચાર આવવો, આ બહુ મોટી વાત છે. જો બધા જ પૈસાવાળા છે, પૈસા બધા જોડે હોય છે. નાનું બાળક રડતું હોય તો ચોકલેટ આપીએ આપણે, રડે પછી ચોકલેટ આપીએ છીએ. ત્યારે પોતાના ગજમાં ગજવામાં રહેલા એ નાણાં લોક કલ્યાણ માટે, પરોપકાર માટે, બીજા માટે, બીજાની સુખાકારી માટે વાપરવા અને એના માટે નાની ઉંમરમાં વિચાર આવવો. કારણ કે યુવાન હોય એનામાં પૈસા કમાવાની તાલાવેલી હોય, હજુ તો એ જિંદગીના એ સમય હજુ શરૂ થયો હોય, ત્યાં મોજ શોખ ને બીજા ત્રીજામાં પૈસા વાપરવાના હોય, અને એની જગ્યાએ યુવાનીમાં દાન કરવાની વૃત્તિ આવે ને, આ પરમાત્માની કૃપા કહેવાય. પૈસા તો ઘણા લોકો છે, બધા જોડે છે અને તમામ લોકો પોતાની ઈચ્છા પ્રમાણે યથાશક્તિ દાન કરતા હશે, પણ વગર માગે પોતાની ઈચ્છા થાય કે લાવ મારે કંઈક કરવું છે, મારે આ ગરીબ લોકો માટે કંઈક કરવું છે, મારે આ ગામડાના વિદ્યાર્થીઓ માટે શિક્ષણ માટે કંઈક કરવું છે, અને એમાં એમનો પરિવાર એમને સાથ આપે અને ઘરમાં રહેલી મા એવું કહે કે બેટા તારી જોડે પૈસા ખૂબ કમાણો, તો ક્યાં વાપરીશ તું? અને એવા મુકેશભાઈ માટે એકવાર જોરદાર તાળીઓ પડે.
એ મુકેશ ભરવાડ એક પછાતોમાંથી આવતો દીકરો, એને માં એવું કહે કે બેટા તું શિક્ષણ માટે કંઈક કર, અને પોતાના ગજવામાંથી કરોડ બે કરોડ રૂપિયા શિક્ષણ માટે વાપરી નાખે. આ પરમાત્માની કૃપા હોય તો જ ઈચ્છા થાય. સાથે હું એ તમામ દાતાઓનો આભાર માનતો હોઉં છું, જે દાતાઓ ગુજરાતમાં સમાજ શ્રેષ્ઠી હોય, તમામ સમાજના આવી ગયા, એ ગામ હોય કે સમાજ હોય, ગામના વિકાસ માટે કે સમાજના વિકાસ માટે કોઈ વિચાર મૂકે કે મારે શિક્ષણ માટે આ કરવું છે, મારે રોજગાર માટે આ કરવું છે, મારે લોક કલ્યાણ માટે આ કરવું છે, ને એમાં દાતાઓનું અનુદાન ના મળે તો વિચાર ખાલી વિચાર જ રહી જાય, એથી આગળ કંઈ ના થાય. એટલે જેટલા પણ દાતાઓ સારા વિચારને, પરોપકારના વિચારને સાર્થક કરવા માટે દાન આપે છે એવા ગુજરાતના તમામ દાતાઓને વંદન કરું છું અને આભાર માનું છું. સાથે રાધનપુર સમી સાંતલપુરના એ ઠાકોર સમાજ હોય, ચૌધરી સમાજ હોય, આહિર સમાજ હોય, રબારી સમાજ હોય, ભરવાડ સમાજ હોય, રાવળ સમાજ હોય, બજાણિયા સમાજ હોય, દેવી પૂજક સમાજ હોય, નાડોદા સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, ઠક્કર સમાજ હોય, કેટલા સમાજોના નામ લો. આ તમામ આ તમામ સમાજોએ અમદાવાદમાંથી આવેલો એક યુવાન એને પોતાના તરીકે અપનાયો અને દીકરા ભાઈ અને બાપ તરીકે જે પ્રેમ આપ્યો એ બદલ હું સમી સાંતલપુર રાધનપુરના તમામ સમાજોનો આભાર માનું છું. અને સાથે વિનંતી કરવા આવ્યો છું. વિનંતી એ કરું છું કે પેટે પાટા બાંધીને પણ દીકરા દીકરીને ભણાવો. એ ભણેલો દીકરો ને દીકરી તમારું ઘડપણ સુધારશે. એ ભણેલો દીકરો ને દીકરી એ તમને માન, મર્તબો, મોભો ને સન્માન અપાવશે. એ ભણેલો દીકરો ને દીકરી તમારું પાંચ દસ વર્ષ આયુષ્ય વધારી આપશે. ભણતર વગર કંઈ જ નથી. આજે આખો યુગ, આજે લોકો સ્પેસમાં જવા લાગ્યા, આજે ચંદ્રને ઉપર જવા લાગ્યા બધા. આખી દુનિયા આજે ખૂબ આગળ છે, તમામ સમાજો આજે ખૂબ આગળ વધી રહ્યા છે. દુનિયામાં શિક્ષણ સિવાય કંઈ નથી. શિક્ષણ છે તો પૈસો છે, પૈસાથી શિક્ષણ નથી આવતું.
શિક્ષણથી વધારે મહામૂલી ચીજ કોઈ છે જ નહીં. જે જે લોકો આગળ આવ્યા છે બધાનો અભ્યાસ કરો, જે જે સમાજો આગળ આવ્યા છે બધાનો અભ્યાસ કરો. અહીં મંચ ઉપર જે લોકો બેઠા છે એમનો અભ્યાસ કરો. આપણા ડોક્ટર ગોવિંદભાઈ ભણ્યા તો આજે સદારામ હોસ્પિટલ લઈને બેઠા છે. આપણા ડોક્ટર કનુભાઈ ચૌધરી એ ભણ્યા તો હોસ્પિટલ લઈને બેઠા છે. આજે એમનું અહીંયા માન મર્તબો મોભો છે. વિસ્તારમાં લોકો એમને પૂછે છે. મને યાદ છે જ્યારે લવિંગજી અપક્ષ તરીકે જીત્યા ત્યારે અહીંયા ઘણા બધાએ મનોમંથન કર્યું કે ઠાકોર સમાજમાં સારો છોકરો ક્યાં મળે, ભણતર હોય નહીં. લવિંગજી એક સામાન્ય ઘરમાં છે, ભણતર હોય નહીં તો કોઈએ એવું કહ્યું કે ભાઈ ડીસામાં આપણો એક છોકરો છે, થોડું ભણેલો છે. આ રિયલ વાસ્તવિકતાની વાત કરું, આ લવિંગજી બેઠા છે કે ડીસામાં આપણો એક છોકરો છે, એ ભણેલો છે, છે આપણા અહીંયા રાધનપુરના પરહુમના, પણ કે એ ભણેલો છે. સાહેબ, સમાજે એવું કીધું કે ભણેલો છોકરો છે તો કંઈક કરશે. તમે કલ્પના કરો, અહીંથી રોજી કમાવા માટે ડીસા જતા રહ્યા, પણ ભણ્યા તા એ કામ કેટલું આવ્યું કે આખા સમાજમાં શિક્ષણ ઓછું, તો બધાએ નક્કી કર્યું ભણેલો માણસ જોઈએ. ડીસાથી લઈ આવ્યા અને અપક્ષ ધારાસભ્ય જીતાડ્યા હતા. ભણ્યા હતા એટલે લોકોએ વિચાર્યું, નહીં તો કોઈ વિચારે નહીં. વિષય એ છે, ભણતર વગર કોઈ ગણતરી નથી. ઘણા બધાને ઘણી બધી અમારા ડોક્ટર ગોવિંદ જેવા બધાને જોઉં ને તો મને હરખ થાય, આનંદ થાય. કનુભાઈ, આનંદ એટલે થાય કે તમામ સમાજોમાં શિક્ષણ છે. આજે આહિર સમાજ ક્યાં છે? આહિર સમાજમાં ખૂબ શિક્ષણ છે. રબારી, ભરવાડ, ચૌધરી સમાજમાં ખૂબ શિક્ષણ વધ્યું છે. આ પછાત સમાજો છે આપણે બધા, પણ એમાં ઠાકોર સમાજની કમ્પેરિઝનમાં ખૂબ શિક્ષણ વધારે છે. ત્યારે ઠાકોર સમાજને વિનંતી કરું છું કે તમામ સમાજો ઊભા થઈ ગયા, આપણે કેટલી વાર લાગશે? દુઃખ થાય છે, પીડા થાય છે. અને પીડા એવી થાય છે કે દરેક સમાજો ખૂબ આગળ વધ્યા. ગુજરાતમાં સૌથી વધારે વસ્તી ધરાવતો ઠાકોર સમાજ, હજુ એમાં જે શિક્ષણની ગતિ જોઈએ, હમણાં દશરથજીએ કહ્યું ને કે અમે છેલ્લા પંદર વર્ષમાં ખૂબ બદલાવ લાયા છે. ઘણા બધાને એવું થાય કે અલ્પેશ ઠાકોર, આ તમે જે વાત મૂકો છો સમાજને, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ઓબીસી એસસી એસટી એકતા મંચની જે વાત કરો છો, તમે બદલાવ શું લાવ્યો? તમે ઉઘેલા લોકોને જગાડ્યા છે ભાઈ. જે સૂઈ રહેતા શિક્ષણમાં, જે સૂઈ રહેતા અંધશ્રદ્ધા બાજુ દોડ દોડ કરતા હતા, જે વ્યસનો તરફ દોડ દોડ કરતા હતા, જેમને દુનિયામાં શું ચાલે છે ખબર નહીં, જેમને એ નથી ખબર કે આજે દુનિયા અંતરિક્ષમાં પહોંચી ગઈ, તમામ લોકો શિક્ષણ થકી ખૂબ આગળ આવી ગયા, લોકો એરોપ્લેનના માલિક થઈ ગયા, તમે હજુ સાયકલનું વિચારો છો. આ વિચારધારામાંથી જગાડ્યા અમે કે એરોપ્લેનમાં બેસવાનો અધિકાર તારો પણ છે, આ ગાંધીનગર જઈને તારા બાળક માટે શિક્ષણ માંગવાનો અધિકાર તારો પણ છે.
આ વ્યસનોના કારણે ઘણા લોકો બરબાદ થઈ ગયા, એમાંથી ક્યાં સુધી તું પડ્યો રહેશે, એમાંથી બહાર નીકળ, આ વિચાર મૂકવાનું કામ અમે કર્યું. બાજુવાળાનો દીકરો ભણીને ડોક્ટર, એન્જિનિયર કે આઈએસ, આઈપીએસ બન્યો તો એની ઈર્ષા ના કરાય, એમાંથી પ્રેરણા લેવાય કે હવે તારો દીકરો ક્યારે બનશે, તારી દીકરી ક્યારે બનશે. અમે વિચાર મૂક્યો, વિચાર મૂક્યો શિક્ષણનો, વિચાર મૂક્યો રોજગારનો, વિચાર મૂક્યો વ્યસન મુક્તિનો, વિચાર મૂક્યો સંભાવનો, વિચાર મૂક્યો સર્વગ્રાહી, વિચાર મૂક્યો માનવતાનો. સર્વગ્રાહી એટલે કહું છું, એકલો વ્યક્તિ એકલો સમાજ થાકી જ જાય ભાઈ. કોઈ ગમે એટલા પૈસા, ગમે એટલા ચમરબંધી, ગમે એટલા પાવર વાળા હોય, પણ જો એકલો રહેશે તો થાકી જશે. એની જોડે સમાજ જોઈએ, અને એકલો સમાજ રહેશે તોય થાકી જશે. એની જોડે બધા જ સમાજો હશે ને તો જ જીવી શકશે, તો જ સુખી થઈ શકશે અને તો જ આગળ આવી શકશે. આ મારું કહેવાનું થાય છે. મને એ બતાવો, કોઈ એકલો માણસ થાક્યો? અરે આગળ વધ્યો? કોઈ માણસ કોઈ કંટ્રોલમાં ના આવે ત્યારે છેલ્લું હથિયાર કયું હોય છે? ભાઈ કંટ્રોલમાં રહો, આ ભૂલો ના કરો, આ ગુના ના કરો, નહીતર સમાજ બહાર મૂકી દઈશું. અને જ્યારે આ શબ્દ કોઈ પણ ગમે તેવો ચમરબંધી હોય, આ શબ્દ સાંભળે ને એટલે કાંપી ઉઠે કે ના, તો મારી સાત પેઢીને બહાર રહેવું પડે. અને એટલે કહું છું કે સમાજમાં છો તો સમાજની ચિંતા કરો, ગામમાં છો તો ગામની ચિંતા કરો, અને ગામમાં છો તો સાથે જિલ્લા અને ગુજરાતની ચિંતા કરો. તમામ સમાજોને સાથે લઈને ચાલો. ફક્ત ચૂંટણી લક્ષી ના ચાલીએ. આપણે બધા કેવા છીએ? સગવડિયા જાતિવાદી લોકો છીએ. આ સગવડિયો જાતિવાદ એટલે સરપંચની ચૂંટણી લઈ લઈએ એટલે ઘરે ઘરે જઈને પગે પડશે. તાલુકો, જિલ્લો, વિધાનસભા, લોકસભા લડીએ એટલે ઘરે ઘરે જઈને પગે પડશે. પણ એ જ માણસ ચૂંટણી પછી બદલાઈ જાય કે અરે રે રે, અમે તો તમને એવું માન્યું હતું કે તમે અમારા છો, પાણી માગવા આવ્યા ને હવે ગુસ્સો કરો છો સાહેબ, મારા દીકરા દીકરીને પાણી નથી મળતું, આ પાણી માગવા આવ્યો છું. મારા ત્યાં રોડ નથી સાહેબ, રોડ માગવા આવ્યો છું, ગુસ્સો શેનો કરો છો? પણ આપણે બધા ત્યારે શું કહીએ છીએ ખબર છે? આ મારો છે, આ મારામાંથી બહાર નીકળો, આ આપણો છે, આ આપણું છે. સગવડિયા જાતિવાદી બધા જ છે. તમે તમારી જાતિનું ઠાકોરની ચિંતા કરીશ, પણ બીજા સમાજની પણ ચિંતા કરીશ, કારણ કે ભગવાને મને તાકાત આપી છે. હું સો ટકા જે સમાજમાં જન્મ્યો છું એનું ઋણ અદા કરવું જ પડે મારે, પણ સાથે બીજા સમાજને જો મારાથી અપેક્ષા હોય તો એ અપેક્ષા પૂરી કરવા માટે મથવું પડે. માનવતાવાદી નહીં બનો તો થાકી જશો. માનવતાવાદી બનો. બીજાનું સુખ જોઈને પીડા ઈર્ષા કર્યા કરતા બીજો સુખી કેવી રીતે થયો આનું અધ્યયન કરો. તમે અધ્યયન એ કરો કે જે સમાજે સ્ત્રીઓને સન્માન આપ્યું, સ્ત્રીઓને સમવડિયું સ્થાન આપ્યું, એ તમામ સમાજો સુખી છે. જે સમાજોમાં વ્યસન મુક્તિ છે, જે સમાજોએ વ્યસન મુક્તિ ઉપર ભાર મૂક્યો, એ તમામ સમાજો સુખી છે.
જે સમાજે સમાજની એકતા અને સમાજમાં શિક્ષણનું ધ્યાન આપ્યું ને, એ સમાજોને કોઈ પાછળ નહીં પાડી શકે. પણ ઘણીવાર આપણે શું થાય, નાની નાની લાલચમાં ભાઈઓ ભાઈઓનો પગ કાપે. આનાથી ના સમાજને મળશે ના વિસ્તારને કંઈ મળશે. અને માફ કરશો, જે લોકો એવું કહે છે કે હું જાતિવાદી નથી, બધા જાતિવાદી છે. કામ કરવા જાય તો પહેલા જ જોવે છે. પણ નેતાઓને તો ખાસ વિનંતી કરું કે નેતાઓ માટે કોઈ જાતિ ના આવે, નેતા માટે બધા જ સમાજો સરખા, બધા સમાજની ચિંતા કરવી પડે. જે સમાજની પીડા છે, આ ઠાકોરની પીડા વધારે છે તો ઠાકોરની વાત હું જ કરીશ, બીજું કોણ કરશે? રબારી, ભરવાડ, ચૌધરી, આહિર આમની ચિંતા વધારે છે તો હું નહીં કરું તો કોણ કરશે? પણ એનો મતલબ એ નથી કે હું બીજા સમાજો મને નથી ગમતા અથવા બીજા સમાજો માટે મારી જવાબદારી નથી. મારી તમામ સમાજો માટે જવાબદારી છે. પણ સાથે જવાબદારી પહેલી એ છે કે જેના ઘરમાં આજે અંધારું છે તેનું અજવાળું કરવા મથીશ તો ખરો નહીં. જેના બાળકોને આજે સારું શિક્ષણ ના મળતું હોય તો એના શિક્ષણ માટે મથીશ તો ખરો જ નહીં. કંઈ ના થાય તો સારો વિચાર તો મૂકીશ ને. ત્યારે આજે આ મા બાપોને વિનંતી કરું છું, પેટે પાટા બાંધજો, પેટે પાટા બાંધીને દીકરા દીકરીને ભણાવજો. આજે તો દીકરીઓ દીકરાઓથી સવાઈ થવા લાગી છે. દીકરા દીકરીમાં ભેદ ના કરતા. ઘણીવાર જમીનો કોઈ વેચે એટલે મને એવી ખબર પડે કે સાહેબ આ બે વીઘા જમીન અડાડે મૂકી કે વેચી મારી. બોલે કેમ? તો કે ઘરે પ્રસંગ આવે ટાણું કાઢવું તો કે નહીં. એટલે ભલા માણસ, ઘરે લગ્ન આવે ને વીઘા વેચવાય કે એના માટે હાચવી રખાય? પણ આપણે ખોટો વટ મારવા માટે કોઈને બતાવી દેવું છે, ખબર નહીં કોને બતાવવું છે, એ બતાવવા માટે થઈ અને છોકરાનો વરઘોડો તેવો કાઢું કે દીકરા દીકરીના એવા લગ્ન કરું બધા જોતા રહી જાય. કોઈ નહીં જોતું ભાઈ, એ તો તમને એવું લાગે છે. કોઈ પણ પ્રસંગ હોય બીજા દિવસે પૂછજો તમે, તમે શું રાંધ્યું તો એ પૂરું યાદ નહીં હોય. બે ત્રણ આઈટમો બોલશે પછી કે ભૂલી ગયા, પછી કે પેલું હતું કે આ હતું નહીં. બીજા દિવસે તમે કયા કલરની સાડી પહેરી હતી, કયા કલરના કપડાં પહેર્યા હતા લોકોને યાદ નહીં હોય. એ તમારા મનની ભ્રમણા છે કે બીજા જોવે છે, કોઈ નહીં જોતું. આ અહમના હું પડામાંથી બહાર આવો. મેં પહેલા કહ્યું હતું, મારા ઘરે મારા દીકરાએ પંદર હજારમાં લગ્ન કર્યા. અરે મને નતો બોલાયો, છોડો. બપોરના ટાઈમે આવ્યો, ઘરે જમતો હતો ને પપ્પા બાજુમાં બેઠા, મને કે લગ્ન કરી લીધા. મેં પપ્પા કોને કર્યા? કે આપણા ઉત્સવે. હવે એમાં એવું હતું કે સગાઈ કરેલી હતી મેં, હું લગ્નની ના ના કરતો હતો. પેલા એમણે લગ્ન ઘર ઘરમાં કરી લીધા, પંદર હજાર રૂપિયા થયા. મેં પપ્પા સારું થયું લો.
અને મારો દીકરો અને મારી દીકરી બંને ખુશ છે. અને એમના ઘરે બે બાળકો છે, એક દીકરો અને એક દીકરો. હમણાં જ મારા ઘરે દીકરો આવ્યો છે. મને આનંદ છે. મને કોઈ કહેતું નહીં, મને કોઈએ ના કીધું કે ભાઈ અમે તું અમારા બધાને ત્યાં જમી ગયો તો અમને જમાડ્યા. આપણે શું કહીએ છીએ? બધાને ત્યાં જમ્યા છે, જમાડવું પડે. એવું ના હોય, એ મનની ભ્રમણા છે. કોઈ સમાજ તમને નહીં કહેતું. જેની જેટલી શક્તિ એટલામાં જ આપણે કરવું જોઈએ. ઘણા એવા લોકો જોયા છે મેં જમીનો વેચી મારી, અને જે જમીન બે રૂપિયા વેચી હતી આજે બસો રૂપિયાની થઈ તો પસ્તાય છે, મારું ના વેચી હોત તો સારું હતું. અને હું તો તમને હજુ કહું છું, કમાતા દીકરાના જ લગ્ન કરાવો, નહીતર શું થાય? હાથીની પાલકી ઉપર વરઘોડો કાઢ્યો બે વીઘા ઓછા કરી, વરસ પછી એ વરરાજાના ગજવામાં પાંચસો રૂપિયા ના મળે તો હાથીની પાલકી ઉપર વરઘોડો ના કઢાય. એના કરતા એના માટે ધંધાની વ્યવસ્થા કરાય. ખોટા હું પડા અને અંધશ્રદ્ધા.